વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે સાયણ ડેલાર પડિયા સીવાણ ગ્રામ પંચાયતના રૂપિયા 60 કરોડથી વધુના વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમજ 1.20 કરોડના ખર્ચે નિર્માણ પામેલા ભવાની માર્કેટ હાટ બજારનું લોકાર્પણ કરાયું. વન અને પર્યાવરણ, જળસંપત્તિ અને પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે આજરોજ અનેક વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં રૂપિયા 70 લાખના ખર્ચે સાયણ ડેલાર પડિયા સીવાણ ગામ તરફના રોડ ઉપર અદ્યતન સુવિધાયુક્ત સીસીટીવી કેમેરા, રૂપિયા 1.80 લાખના ખર્ચે સાયણ બજારથી સુગર તરફ જતા રોડનું ભૂમિપૂજન, રૂપિયા 27 લાખના ખર્ચે સાયણ ગ્રામ પંચાયત ભવનનું કામ, રૂપિયા 63 લાખના ખર્ચે સાયણ ગામે 15મા નાણાં પંચ 2023-24 અંતર્ગત મંજૂર થયેલા કામો, રૂપિયા 75 લાખના ખર્ચે પડિયાથી સેગવા રોડ પડિયા ગામે 139, ડેલાર ગામે 169, સીવાણ ગામે 79 અને સાયણમાં 62 પ્રધાનમંત્રી આવાસો, રૂપિયા 84 લાખના ખર્ચે ભાનુંડીથી સીથાણ રોડ, રૂપિયા 75 લાખના ખર્ચે એરથાણ જોઈનિંગ એરથાણ મોરથાણ રોડ, રૂપિયા 70 લાખના ખર્ચે અછારણથી મોરથાણ રોડ, રૂપિયા 13.20 કરોડના ખર્ચે સાયણ કઠોળ ફોર લેન રોડ, રૂપિયા 13 કરોડના ખર્ચે સાયણ કઠોળ રોડ ઉપર રેલિંગ સર્વિસ રોડ બોક્સ ગટરનું કામ, રૂપિયા 11.69 કરોડના ખર્ચે સાયણ કટરામાં રિસર્ફિંગ રોડ, રૂપિયા 15.85 કરોડના ખર્ચે સાયણથી કારેલી મુરત રોડનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં આજુબાજુના ગામના સરપંચો તેમજ જનમેદનીઓ ઉમટી પડ્યા હતા, તેમજ સાયણ વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઓલપાડના સાયણ ટાઉન ખાતે 60 કરોડથી વધુના લોકાર્પણ કામ, ખાતમુહૂર્તના કામનો આજે સાયણ મુકામેથી આજે કાર્યક્રમ રાખ્યો હતો. ખૂબ મોટી સંખ્યાની અંદર સરપંચશ્રીઓ, તમારા લોકો આવ્યા હતા. સાયણ ગામની અંદર જે વર્ષોથી જૂના દબાણો હતા, એ વર્ષોના જૂના દબાણો જ્યારે દબાણ હટાવવાની શરૂઆત કરી ત્યારે સમગ્ર વેપારી મંડળ, ત્યાંના લોકોએ સ્વયંભૂ પોતે દબાણો હટાવીને આજે સાયણની અંદર દબાણ મુક્ત સાયણ કર્યું છે. સાથે સાથે અગાઉ જ્યારે સાયણની અંદર આપણે આવતા હતા તો એક ગંદુ સાયણ તરીકે આ સાયણ ઓળખાતું હતું, પરંતુ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વચ્છતા અભિયાનને લઈને જે રીતે ઓલપાડના 108 ગામની અંદર સ્વચ્છતા અભિયાનની જે શરૂઆત કરી, એની અંદર હું પોતે પણ સાયણ ગામની અંદર સફાઈ માટે આવ્યો હતો અને જ્યારે અમારે સફાઈની શરૂઆત થઈ તેમ આજે તમે જુઓ છો કે જે જે ગલીઓમાં જ્યાં લોકો રહેતા હતા ત્યાં કચરો ફેંકતા હતા, આજે સ્વચ્છ સાયણ બન્યું છે. સાથે સાથે સાયણની અંદર પણ જોયું છે કે એક મિની ભારત તરીકે બી સાયણ જાણીતું છે. બધા જ પ્રાંતના લોકો અહીંયા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોય તો રહે છે, તો એના કારણે નાના મોટા બનાવો બનતા હોય છે. એના માટે સ્પેશિયલ સાયણની અંદર લગભગ અમે 70 લાખ રૂપિયાના ખર્ચે સમગ્ર સાયણ સહિત પડિયા, ડેલાટ, સીવાણ આ તમામ વિસ્તારોને આવરી લઈને અમે 70 લાખના હાઈ ડેફિનેશનવાળા કેમેરા પણ લગાવ્યા છે. આ કેમેરા ગુનેગાર પકડવાનું બી કામ કરશે અને આ કેમેરા જે રસ્તાની અંદર ચાલુ ગાડી પર જે પ્લાસ્ટિકની પોટલીઓમાં જે રોડની સાઈડ પર કચરો નાખી દેતા હતા, એના માટે પણ અમે એ પણ પકડાશે. એટલે જે લોકો રસ્તાની જે ગંદકી કરે છે એના માટે પણ ઉપયોગમાં આવશે. આપણે જોયું છે કે સૌથી વધુ વિકસતું આ શહેર આપણું સાયણ છે. તો સાયણની અંદર તમે જુઓ તો રોડ રસ્તાની ઉપર બધા શાકભાજીના હોય તો ગલ્લાવાળા હોય તો બધા રેંકડીવાળા હોય તો દુકાન લગાવીને બેઠા હતા. ખૂબ ટ્રાફિકની જટિલ સમસ્યા હતી. ત્યારે અમે તાલુકા પંચાયતમાંથી અલગ અલગ ગ્રાન્ટોમાંથી સાયણની એક હાટ બજારનું નિર્માણ કર્યું છે. આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ક્યારે પણ રોજના કોઈ ફેરિયાવાળા રોડ પર ના આવે, ફેરિયાવાળાનો ધંધો બંધ ના થઈ જાય એના માટે સ્વનિધિથી લોન આપે છે. એવી જ રીતે આ સાયણ ગામની અંદર પણ કોઈ પણ ડિમોલેશનની અંદર જે લોકો નાનો મોટો ધંધો કરતા એની દુકાનો ચાલી ગઈ, એની લારી ચાલી ગઈ હશે, તો એ આ હાટ બજારની અંદર એને પ્રથમ પ્રાયોરિટી આપીને એમને અહીંયા એક પણ રૂપિયો લીધા વિના એને અહીંયા અમે શાકભાજી અને શાકભાજીના ઓટલા પણ આપ્યા છે. જે લારીવાળા હતા એની લારી માટે પણ અલગ વ્યવસ્થા કરી આપી છે. આમ દરેક લોકો માટે પણ વ્યવસ્થા કરી આપી છે. અને સાથે સાથે સૂચન પણ આજે મેં કર્યું છે કે જે રીતે આ હાટ બજારની અંદર આજે તમે જોવો છો કે આજે 300થી વધુ દુકાનો અંદર બની છે, ત્યારે હું દરેક લોકોને વિનંતી પણ મેં કરી છે કે જ્યારે પણ આપણી બજાર સાંજે બંધ થાય તો બજાર એકદમ નીટ અને ક્લીન હોવી જોઈએ અને એ લોકોએ પણ અમારી સાથે સૂર પ્રયાસ અમે કરીશું. અને સાથે સાથે એક પણ બધાને રિક્વેસ્ટ કરી, આપના માધ્યમથી હું બધાને કહેવા માગું છું કે બને ત્યાં સુધી આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ નહિવત કરીએ, કરીએ જ ના. તેમ સાયણની અંદર પણ એ લોકોએ કીધું છે કે અમે હવે પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરીશું, એટલે શરૂઆત અમે સાયણથી કરવાના છે. અમે ઓલપાડના 108 ગામોની અંદર પ્લાસ્ટિક ક્યારે ના વપરાય એના માટે પણ અમે આયોજન કરી લીધું છે.
હું એડવોકેટ જિજ્ઞાસા અશ્વિન ઠક્કર, સાયણ સરપંચ. આજ રોજ અમારે ત્યાં 60 લાખ, 60 કરોડના વિકાસના કામો માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ જેડ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યા છે. તેમાં અમારા સાયણ પંચાયતનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. 17 લાખ રૂપિયા એમના તરફથી ફાળવવામાં આવ્યા છે તથા બીજા સ્વભંડોળમાં ઉમેરીને અમે ભવ્યથી ભવ્ય પંચાયત બનાવવાનું આયોજન કરવામાં આવેલ છે તથા વર્ષો જૂનું 10 વર્ષ પહેલાંનું જ સપનું હતું. અશ્વિનભાઈ અને અનિતભાઈના સમયમાં આ હાટ બજારનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને મારા કાર્યકાળ દરમિયાન આ હાટ બજારનું આજે લોકાર્પણ માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. હાટ બજારનું નામ ભવાની હાટ બજાર, ભવાની માર્કેટ હાટ બજાર આપવામાં આવ્યું છે. આ હાટ બજારમાં શાકભાજી, ફ્રૂટવાળા, ખાણીપીણીની લારીવાળા તમામનો સમાવેશ કરવામાં આવ્યો છે. કોઈ બી મારી સાયણની જનતા સાથે અન્યાય થવામાં આવશે નહીં, તમામને જગ્યાની ફાળવણી કરવામાં આવશે. બીજું કે સાયણમાં ડિમોલેશનની કામગીરી ખૂબ જોરમાં ચાલી રહી છે અને એ ડિમોલેશનમાં મારા ગામજનોએ મને ખૂબ સાથ સહકાર આપ્યો છે. તે વતી હું ગામજનોનો આભાર માનું છું. સાયણમાં ટ્રાફિકની સમસ્યા હતી તે દૂર કરવામાં આવી છે. ટ્રાફિકની સમસ્યા દૂર કરવામાં આવી છે અને હાલ સાયણ ખૂબ વિકાસની પ્રગતિમાં ચાલી રહ્યું છે. મુકેશભાઈ ઝેડ પટેલનો એ માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે સાયણ એમના નેજા હેઠળ બદલાઈ રહ્યું છે.